एक नाम मिल जाए, मिले आशीष जिसे इनका, उन्हें पहचान मिल जाए, भला कैसे नहीं उसका मुकद्दर रंग बदलेगा, સુદામા કો અગર આપસા ઘનશ્યામ મિલ જાય. તો હું આજના પ્રસંગના ઉદ્ઘાટક તરીકે સ્થાન શોભાવનાર એવા શ્રીમતી મનીષાબેન મેકવાનને વિનંતી કરું કે તેઓ આપણી સમક્ષ પોતાના આદર્શ વિચારો રજૂ કરે. શ્રીમતી મનીષાબેન મેકવાન.
નમસ્તે બધાને. સેન્ટ મેરીઝ શાળાના મેનેજર શ્રી ફાધર અંતોનપ્પા, ડિરેક્ટર શ્રી ફાધર એન્થોનીરાજ, આચાર્ય શ્રી, સમગ્ર શાળા પરિવાર, મોટી સંખ્યામાં હાજર રહેલા વાલી મિત્રો અને જેના વડે આખી શાળા અને આખા કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે તેવા નાના વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે હું અહીંયા સુધી પહોંચી છું ત્યારે મને પણ અત્યારે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંના એ દિવસો યાદ આવે છે કે જ્યારે હું આ જ જગ્યામાં બેઠેલી હતી અને આવી જ રીતે અહીંયા આ કાર્યક્રમો ચાલતા હતા. અને એ દિવસે મને મનમાં એવું થતું હતું કે જ્યારે કોઈ પ્રવચન આપવા ઊભું થાય, આ શું કરવા આવે છે, આ કાર્યક્રમ ન હોવો જોઈએ, બધું સરસ ચાલતું હોય અને એમાં જે પ્રવચનનો ટાઈમ આવે, આજે શું કહેવાય, સન્માનનો કાર્યક્રમ આવે ત્યારે મને સારું બિલકુલ ન લાગે. એટલે તમારી પરિસ્થિતિ હું અત્યારે સમજુ છું અને એટલા માટે કંઈ વધારે પડતું કંઈ પીરસી અને સમય નહીં બગાડતા મારે બે ત્રણ બાબત અહીંયા, જ્યારે હું આ શાળાની જ વિદ્યાર્થીની છું ત્યારે તમારી આગળ રજૂ કરવી છે. કારણ કે આજ સુધી ઘણા બધા ફંક્શનોમાં ગયા, ઘણા કાર્યક્રમો કર્યા, પણ અત્યાર બાદ મને કશું પૂછવામાં આવે કે તારી જિંદગીનો યાદગાર પ્રસંગ કયો છે, તો હું એ આ જ દિવસને યાદ રાખીશ. કારણ કે જે શાળામાં આપણે ભણ્યા છીએ, જ્યાંથી આપણી સફર શરૂ થઈ છે, જ્યાંથી જે મૂલ્યોનું સિંચન થયું છે અને એ મૂલ્યોનું સિંચન આપણે પોતાની જાત દ્વારા જ્યારે તૈયાર થયેલી ભાવિ પેઢીને આપી રહી છું ત્યારે હું ગદગદ મારી જાતને અત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. મારા ગુરુજનો અત્યારે સામે બેઠા છે, માનનીય Baldev sir, B B sir, John Kanis sir, બધા સિસ્ટર ઇન્દુ અને એમની સાથે જે જે લોકોએ અમને આખી એક ચાર પેઢી સુધી શિક્ષણની સાથે મૂલ્યોનું સિંચન કર્યું છે અને એ સર્વનો હું અત્યારે હૃદયપૂર્વક આભાર માનું છું. અને તમારા વાવેલા બીજના પ્રતાપે આજે અહીંયા ઊભું રહેવાની તક મળી છે, તો સર્વનો હું ખૂબ હૃદયથી આભાર માનું છું. એ સાથે એક નાની બાબત કહીશ. ભાર્ગવ સરે જ્યારે અહીંયા એક વિડીયો ક્લિપ તમને બતાવવામાં આવી અને વિડીયો ક્લિપમાં તમે જોયું, એમણે ખૂબ નિખાલસતાથી એક વાત કબૂલ કરી કે એમણે જીવનમાં જે ભૂલ થઈ હતી ને એ ભૂલને અત્યારે બધાની વચ્ચે એમણે રજૂ કરી. મિત્રો, હું તમને એક શિક્ષક તરીકે ત્રીસ વર્ષના મારા અનુભવમાં એટલી વાત આજે ચોક્કસ કહીશ અને એ વસ્તુ તમે જીવનમાં ઉતારશો એવી હું આશા રાખીશ. ઘરે મમ્મી પપ્પા અને સ્કૂલમાં શિક્ષક, એક શિક્ષક સ્કૂલના પચાસ સાહીઠ વિદ્યાર્થીઓનું પર્સનલ ધ્યાન નહીં રાખી શકે, પરંતુ તમને જીવનમાં ક્યાં પણ કોઈ પણ તકલીફ છે, તમારાથી કોઈ પણ ભૂલ થઈ ગઈ છે, તમે તમારા મમ્મી પપ્પા આગળ કદાચ રજૂ નથી કરી શકતા, મિત્રને નથી કહી શકતા, પણ જો એક શિક્ષકને કહી જોજો. અને હું તમને કહું છું કે જેવી રીતે ભાર્ગવભાઈએ પછી ગણિતની અંદર પચાસમાંથી પચાસ માર્ક્સ મેળવી શક્યા હતા, એ રીતે તમારી જીવનની એ મુશ્કેલી તમારા શિક્ષક જેના ઉપર તમે વિશ્વાસ રાખશો એ ચોક્કસ તમને એમાંથી માર્ગદર્શન આપી અને સાચા પંથે લઈ જશે. અને એક શિક્ષક તરીકે હું તમારી શાળાના તમામ શિક્ષકો વતી આ તમને એક મારી નમ્ર અરજ કરું છું અને એ પ્રમાણે ખાતરી રાખીને અહીંયાથી જઈશ કે તમે જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પરિસ્થિતિમાં જ્યારે તમને એવો અનુભવ થાય કે મારે આ બાબતની મુશ્કેલી છે, તો તમારા શિક્ષક આગળ ચોક્કસથી રજૂ કરજો. અને બીજી એક બાબત એ કેવી છે, આજે મોટી સંખ્યામાં અહીંયા વાલીઓ બેઠા છે. કાલે હું યુટ્યુબ ચેનલની અંદર આપણા અદાણી સ્કૂલની અંદર થયેલો એન્યુઅલ ડેનો કાર્યક્રમ જોઈ રહી હતી અને એ કાર્યક્રમની અંદર આરાધ્યા બચ્ચન અને આબ્રાહમ ખાન એ બંને એમણે પરફોર્મ કરેલું હતું અને એના મમ્મી ને પપ્પા, એમના જે માતા પિતા કહું છું કે જેમને બિલકુલ સમય નથી હોતો, છતાં પણ પોતાના બાળકના કાર્યક્રમમાં, જે કાર્યક્રમ એ રોજ પોતાના જીવનની અંદર કરી રહ્યા છે, છતાં પણ એક ફોનની અંદર પોતાના દીકરાના કાર્યક્રમો જોઈ અને રેકોર્ડ કરી રહ્યા હતા. એ જ લાગણી, એ જ અત્યારે આનંદ આ માતા પિતા અહીંયા અનુભવી રહ્યા છે. તમારા સારા કાર્યનો જેટલો આનંદ એમને થાય છે, એટલું જ તમારા દુઃખમાં એ દુઃખી પણ બને છે.
કશું બી વસ્તુ ક્યારે બી થાય, અત્યારે ફોન એક અત્યારે આજે ટેકનોલોજીનો સમય છે, એટલે દરેક વસ્તુની સાથે આપણે પરિવર્તન કરી અને જીવવું જરૂરી છે. પરંતુ આજની જે આ પેઢી છે અને ફોનનું જે એક દૂષણ છે, હું તમને બધાને એટલી નમ્ર અરજ કરીશ કે તમે એનો સદુપયોગ કરજો અને જીવનની અંદર તમે એ સારા ઉપયોગથી અત્યારે અહીંયા આપણે જે જોયું એ પ્રમાણે તમે પણ તમારું ઉજ્જવળ ભવિષ્ય બનાવજો. આટલી બે ત્રણ બાબતો કહી હું અહીંયા મારું વક્તવ્ય પૂર્ણ કરું છું અને આશા રાખું છું કે જે કંઈ તમને બે કંઈક બાબતોની મેં ટોક કરી છે કે જણાવી છે એ તમે તમારા જીવનમાં ઉતારશો. અસ્તુ.
Kindness comes in many forms, but always from the heart. હૃદયસભર લાગણીઓ અને સંવેદનાથી મનીષાબેને પોતાના શાળાના સંસ્મરણોને વાગોળ્યા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહનરૂપ જે શબ્દો કહ્યા તે બદલ મનીષાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. હવે હું શાળાના ડિરેક્ટર